નમસ્કાર મિત્રો, જાણો સતયુગની વાત ચેનલમાં તમારું સ્વાગત છે. સવારે આઠ વાગ્યા પછી સ્નાન કરવા વાળા વ્યક્તિ ચોક્કસ જુઓ આ વિડીયોમાં. તો મિત્રો, એક વખત ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી ક્ષીરસાગરમાં શીર્ષનાથની પથારી પર આરામ કરી રહ્યા હતા, ત્યારે વિનતાનો પુત્ર ગરુડ તે જગ્યાએ આવે છે અને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીને પૂછવા લાગે છે, હે ભગવાન, હું પૃથ્વી પર છું. હું દુનિયાનો પ્રવાસ કરીને આવ્યો છું. મેં જોયું છે કે પૃથ્વી પર ઘણા લોકો દરરોજ સ્નાન કરે છે, પરંતુ તેમ છતાં નાખુશ રહે છે. તેમના નાખુશ રહેવાનું કારણ શું છે એ પ્રભુ કૃપા કરીને મને કહો કે સ્નાન કરવાની શ્રેષ્ઠ રીત કઈ છે? સ્નાન ક્યારે અને કેવી રીતે કરવાનું? સ્નાન કરતી વખતે કયા મંત્રનો જપ કરવો જોઈએ? આ બધા પ્રશ્નો જાણવાની ઈચ્છા મારા મનમાં જાગી રહી છે. ગરુડજીમાં લક્ષ્મીને પણ પૂછે છે, હે માતા, મેં એ પણ જોયું છે કે ઘણી સ્ત્રીઓ રોજ સ્નાન કરે છે, તમારી પૂજા આરાધના કરે છે, પરંતુ તેમ છતાં તેમના ઘરમાં તમારો વાસ નથી. તેનું કારણ શું છે? જ્યારે ગુરુજીએ આવો પ્રશ્ન પૂછ્યો ત્યારે ભગવાન વિષ્ણુએ કહ્યું, એ પક્ષીઓના રાજા, તમે સાચો પ્રશ્ન પૂછ્યો છે. સ્નાન કરવાથી જ શરીર શુદ્ધ થાય છે અને વ્યક્તિ પૂજા કરે વગેરે કરવા સક્ષમ બને છે. તેથી વ્યક્તિએ દરરોજ સ્નાન કરવું જોઈએ. તમારા બધા પ્રશ્નોના જવાબ આપતા પહેલા હું તમને એક ખૂબ જ પવિત્ર કથા કહીશ. આ કથા તેને ધ્યાનથી સાંભળો અને તમારા બધા પ્રશ્નોના જવાબો મળી જશે. આટલું કહીને ભગવાન વિષ્ણુએ ગરુડજીનું મહત્વ સમજાવતી એક કથા સંભળાવી, જે દરેક મનુષ્ય ધ્યાનથી સાંભળવી. માત્ર આ કથા સાંભળવાથી વ્યક્તિને સેંકડો તીર્થમાં સ્નાન કરવાનું પુણ્ય મળે છે. તેથી આપ સૌએ આ કથા અવશ્ય સાંભળવી જોઈએ. અધૂરું જ્ઞાન વિપત્તિનું કારણ છે. તો ચાલો શરૂઆત કરીએ. ભગવાન વિષ્ણુ કહે છે કે હે પક્ષીઓના રાજા, એ પ્રાચીન સમયની વાર્તા છે. મધ્યપ્રદેશમાં એક ખૂબ જ સુંદર શહેર હતું. ત્યાં એક શ્રીમંત વેપારી રહેતો હતો, જેમને ત્રણ પુત્રીઓ હતી. તેણે તેની પુત્રીઓને ક્યારેય કોઈ કમી ન થવા દીધી. તેણે તેમને ખૂબ જ પ્રેમથી ઉછેર્યા. તેમની પુત્રીઓ ખૂબ જ સુંદર અને રમતિયાળ હતી. એક પિતાના તમામ કર્તવ્યો તેમના દ્વારા નિભાવવામાં આવ્યા.
તેમણે પોતાની દીકરીઓને બધું જ આપ્યું, પણ તેમણે માત્ર એક જ ભૂલ કરી, તેમણે દીકરીઓને શાસ્ત્રોનું જ્ઞાન ન આપ્યું. જીવનમાં બધું જ મેળવી હોવા છતાં તેમની દીકરીઓ જ્ઞાન વિના અધૂરી હતી. જ્ઞાન વિના કોઈ પણ મનુષ્ય પૂર્ણ નથી. પૈસા, સંપત્તિ અને સુંદરતા હોવા છતાં તેની દીકરીઓ પાસે તે ન હતું જે દરેક સ્ત્રી પાસે હોવું જોઈએ. પછી જ્યારે તેની ત્રણેય દીકરીઓ જુવાન થઈ ત્યારે તેણે તેની ત્રણેય દીકરીઓના લગ્ન કર્યા. દીકરીઓના લગ્ન એક સારા કુળમાં કર્યા. ત્રણેયના પતિઓ મોટા ઉદ્યોગપતિ હતા અને તે બધા રાજમહેલમાં રહેતા માંગતા હતા. તે ત્રણેય જણ પોતાના ઘરે રહેવા ગયા કે તરત જ ત્યાં તેમનું ભવ્ય દિવ્ય સ્વાગત કરવામાં આવ્યું. લગ્ન પછી ધાર્મિક વિધિઓ કરવામાં આવતી હતી. તે ત્રણેયના સાસરિયા હોવા તેમને ખૂબ જ માન આપ્યું અને દરેક સાથે પ્રેમથી વર્ત્યા. તે ત્રણેય તેમના સાસરિયામાં સુખેથી રહેવા લાગ્યા. તે મોડે સુધી જાગતી, સવારે મોડેથી નાહવા વગર ભોજન લેવું અને ક્યારેક ક્યારેક પૂજાપાઠ પણ કરતી. તેની સાસુએ ઘણીવાર તેને ટોકી, પણ ત્રણેયમાંથી કોઈ પણ સાસુની વાત ન માની અને પોતાની ઈચ્છા પ્રમાણે ચાલવા લાગી. પણ જેમ જેમ સમય પસાર થયો તેમ તેમ સમસ્યાઓ થવા લાગી. આ ત્રણેય પતિઓને ધંધામાં આર્થિક નુકસાન થવા લાગ્યું અને ધીરે ધીરે એમનો આખો ધંધો ડૂબી જવા લાગ્યો. તેઓ બીજા પાસેથી લોન લીધી, તેમનો ધંધો ચાલવા લાગ્યો, પણ તેમ છતાં તેમને ખોટ સહન કરવી પડી, જેમ કારણે ઘરમાં મુશ્કેલી પડતી હતી અને અવારનવાર ઝઘડા થવા લાગ્યા હતા. જ્યારથી આ ત્રણેય તે ઘરમાં રહેવા ગયા હતા ત્યારથી જ તેમના ઘરમાં મુશ્કેલી આવવા લાગી હતી. તે ત્રણેય બહેનોના ઘરમાં પૈસાની એટલી તકલીફ આવવા લાગી કે તેમનું ઘર પણ વેચવું પડ્યું અને તેઓ બધા એક ઝૂંપડામાં રહેવા લાગ્યા. પરંતુ તે ત્રણેય બહેનોને ઝૂંપડામાં રહેવું ગમતું ન હતું, તેથી જ તેઓ તેમનું સાસરિયું છોડીને મૈયરમાં રહેવા ગઈ અને તેના પિતા સાથે રહેવા લાગી. તેના ઘરે પાછા આવ્યા પછી ત્રણ આદતો બદલાઈ ન અને ઘરે પાછા આવ્યા બાદ પણ ત્રણેય બહેનો મોજથી જ રહેવા લાગી હતી. ત્યાં પણ ત્રણેય બહેનો મોડે સુધી જાગવું અને સવારે મોડું ઉઠવું, સ્નાન કર્યા વિના જ ભોજન બનાવી લેતી અને ખાતે, જેના કારણે તેના પિતાને પણ ધંધામાં ખોટ થવા લાગી.
અને તેમની આર્થિક સ્થિતિ પણ કથળવા લાગી. ત્યારબાદ એક દિવસ ભગવાન વિષ્ણુ એક ઋષિ વેશ ધારણ કરીને તે શેઠના ઘરે આવ્યા. શેઠે તે ઋષિનું પ્રેમથી સ્વાગત કર્યું અને તેમના પગ ધોઈને તેમને પ્રણામ કર્યા. પછી શેઠ પોતાનું દુઃખ મહાન ઋષિને કહ્યું અને તેમના નિવારણ માટે ઉપાય પૂછ્યો. શેઠે તેમની પુત્રીઓને પણ બોલાવી અને ઋષિને તેમના વિશે સત્ય આખી વાત કહી. ઋષિ શેઠને કહ્યું કે તરત જ તેણે તેની ત્રણ પુત્રીઓ તરફ જોયું ત્યારે આખું સત્ય ખબર પડી. તે ત્રણેય બહેનોની આસપાસ નકારાત્મક ઉર્જાનું એક વર્તુળ હતું જે તેમની સાથે હતી. તેઓ જ્યાં પણ ગયા ત્યાં તે નકારાત્મક ઉર્જા તેમને છોડતી ન હતી. તે સિદ્ધ સાધુએ શેઠને કહ્યું કે તમારી દીકરીઓની આદતોને કારણે તેમની આસપાસ નકારાત્મક ઉર્જાનું વર્તુળ છે, તેથી જ તેઓ જ્યાં પણ જાય છે ત્યાં દુઃખ અને પરેશાનીઓ જ આવે છે. તમારી ત્રણેય દીકરીઓ ખૂબ જ આળસુ છે. તે મોડી રાત સુધી જાગે છે અને સવારે મોડેથી ઉઠે છે, મોઢુંથી સ્નાન કરે છે, નહાયા વગર ભોજન લે છે અને આ જ કારણ છે કે તેના જીવનમાં મુશ્કેલીઓ આવી રહી છે. પછી તે ઋષિએ શેઠ અને તેની પુત્રીઓને ખૂબ જ મહત્વપૂર્ણ જ્ઞાન આપ્યું અને દરરોજ તેનું પાલન કરવાનું કહ્યું. ભગવાન વિષ્ણુ કહે છે એ વાત સ્નાનના ચાર પ્રકાર છે: બાહ્ય સ્નાન, દેવ સ્નાન, ઋષિ સ્નાન અને માનવ સ્નાન. આનું વર્ગીકરણ સમય પ્રમાણે કરવામાં આવે છે. શાસ્ત્રોમાં બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કરવું શ્રેષ્ઠ માનવામાં આવે છે. બ્રહ્મ મુહૂર્ત એટલે કે રાત્રિનો છેલ્લો સમય અને સૂર્યાસ્તનો માત્ર દોઢ કે બે કલાક પહેલા, એટલે કે સામાન્ય સમય સવારે ચારથી સાડા પાંચ સુધી. શાસ્ત્ર અનુસાર આ સમય દિવસનો શ્રેષ્ઠ સમય માનવામાં આવે છે, કારણ કે આ સમય વાતાવરણમાં અદ્ભુત છે અને ચમત્કારિક ઉર્જા હોય છે. આ દેવતાઓને સમય છે. આ રીતે બ્રહ્મ મુહૂર્તમાં બ્રહ્મ સ્નાન કરવામાં આવે છે. આ સમય ભગવાનનું સ્મરણ કરવાનો એ શ્રેષ્ઠ સ્નાન કહેવાય છે. સ્નાન કર્યા પછી ભગવાન ની જળ અર્પણ કરવાથી જીવનમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ આવે છે. જીવનનું શરીર અને મન સકારાત્મક ઉર્જાથી ભરેલું રહે છે. આખો દિવસ બ્રહ્મા સ્નાન કરવાથી વ્યક્તિ રોગો અને વ્યાધિઓથી દૂર રહે છે. શરીર સ્વચ્છ અને ચુસ્ત રહે છે. બીજું દેવસ્થાન તે સવારે પાંચથી છ દરમિયાન કરવામાં આવે છે. સ્નાનને દેવસ્થાન કહેવામાં આવે છે. આ સ્નાન જ્યારે તમામ પવિત્ર શાસ્ત્રો અને નદીઓનું સ્મરણ કરવાનું પણ શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ સમયે સ્નાન કરવું વધુ સારું છે. માનવ શરીરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે અને શરીરમાંથી તમામ પ્રકારની નકારાત્મકતા અને બુરાઈઓ બહાર નીકળી જાય છે.
દેવ સ્નાનના સમય સ્નાન કરવાનું શરીર તેમજ મન શુદ્ધ અને નિર્મળ બને છે. ધનની વૃદ્ધિ થાય છે. વ્યક્તિને તમામ ભૌતિક સુવિધાઓ મળે છે. આકાશમાં તારાઓ દેખાય ત્યારે વહેલી સવારે કરવામાં આવેલું સ્નાન કહેવાય છે. ઋષિ સ્નાન તે શ્રેષ્ઠ સ્નાન પણ છે. આ સમયે સ્નાન કરવાથી માનસિક શાંતિ મળે છે. ચોથું માનવ સ્નાન છે. સવારે છ થી તે આઠ દરમિયાન કરવામાં આવે છે. આ સમય કરવામાં આવે છે. સૂર્યોદયને સમય અથવા સૂર્યોદય પછી આ સમયે સ્નાન કરવું પણ શરીર માટે સારું માનવામાં આવે છે. તાજગી, ઉત્સવ અને સકારાત્મક ઉર્જા પ્રવૃત્ત થાય છે, જે આપણને કોઈ પણ કાર્ય કરવા માટે ઉત્સાહિત કરે છે. પરંતુ વ્યક્તિએ સૂર્યોદયના બે કલાક પછી ક્યારે સ્નાન કરવું જોઈએ નહીં, એટલે કે સવારે આઠ વાગ્યા પછી સ્નાન કરવાનો સમય અયોગ્ય છે. એનર્જી ઘણી ઓછી થઈ જાય છે, તેથી વ્યક્તિના ઉત્સાહ અને ઉર્જાનો અભાવ હોય છે, જેના કારણે તે દિવસે આળસ અનુભવે છે. શરીરમાં આળસ રહે છે. દિવસ અને કોઈ કામ કરવાનું મન થતું નથી. સવારે આઠ વાગ્યા પછી સ્નાન કરવું, આવું કરવાથી વ્યક્તિના જીવનમાં દુર્લભ આવે છે. તેના શરીરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થવા લાગે છે. આવો વ્યક્તિ જ્યાં પણ જાય છે તેની સાથે દુર્લભ પણ આવે છે. તમારી ત્રણ દીકરીઓ સવારે મોડેથી નાહતી હતી, તેના કારણે તેના સસરિયાઓના આખા પરિવારની મિલકત નાશ પામી છે. હવે તમારી સંપત્તિ પણ નાશ પામી રહી છે. જે લોકો સૂર્યોદય પછી લાંબા સમય સુધી સ્નાન નથી કરતા તેમના પર ગુસ્સો, નારાજગી, તેમના મનમાં દિવસભર નફરત, નકારાત્મકતા, નબળાઈ અને ચીડિયાપણું રહે છે, જેના કારણે તેમના કામમાં મુશ્કેલીઓ આવી શકે છે. તેથી જ દરરોજ ઉઠ્યા પછી બ્રહ્મ સ્નાન, દેવ સ્નાન, ઋષિ સ્નાન અથવા માનવ સ્નાન લેવાની સલાહ આપવામાં આવે છે. આ પવિત્ર સમયગાળામાં દરરોજ સ્નાન કરવાથી પૂર્ણ ભક્તિભાવથી ભગવાનની પૂજા કરવાની, પ્રાર્થના પઠન અને શરીરની સાથે સૂર્ય ભગવાનને અર્પણ કરવું. આ સાથે મન પણ પવિત્ર અને નિર્બળ બને છે અને આપણી ઘણી બધી સમસ્યાઓ દૂર થાય છે. આપણી અંદરથી પ્રકારની નકારાત્મકતા દૂર થાય છે અને શક્તિનો માર્ગ ખુલે છે. જો આજે રાત્રિના તાકીદ ના હોય તો સ્નાન બિલકુલ થતું નથી. ભગવાન વિષ્ણુ કહે છે, હે વત્સ, હવે હું તને કહેવાનો છું સ્નાન કરતી વખતે જાપ કરવા માટેના ખૂબ જ મહત્વપૂર્ણ મંત્ર વિશે.
તેથી તમારે તેને ત્યાંથી સાંભળવું જોઈએ. જે કોઈ આ મંત્રનો જાપ કરતી વખતે સ્નાન કરે છે તેના બધા પાપો તે જ ક્ષણે નાશ પામે છે, તેનું દુર્લભ પણ નાશ પામે છે અને તેને સુખ મળે છે અને સમૃદ્ધિ. તે મંત્ર નીચે મુજબ છે. ગંગા છે યમુનાને ચેવ, જય ગોદાવરી સરસ્વતી નર્મદે સિંધુ કાવેરી, જલે અસલમિલ સમિતિ ગુરુ. તેનો અર્થ છે તેઓ ગંગા, જમુનાના, ગોદાવરી, સરસ્વતી, નર્મદાનું સીધું અને કાવેરીમાં સ્નાન કરવાના કરીને તમે બધા પધારો, કૃપા કરીને તમે બધા મારા જળમાં આવો. આ મંત્રનો જાપ કરવાથી તમામ તીર્થોમાં સ્નાન કરવાનો કોણ મળે છે. આ રીતે ભગવાન વિષ્ણુ વિશેષને સ્નાન કરવાનું મહત્વ જણાવ્યું. ત્યારબાદ શેઠની દીકરીઓને પોતાની હવે પોતાના સાસરે રહેવા માટે ચાલ્યા ગયા અને ભગવાન વિષ્ણુને આપેલા સ્નાનના તમામ નિયમોનું પાલન કરવા લાગી. તે ત્રણે સ્નાન કરીને દરરોજ સૂર્યને આપવાનું શરૂ કર્યું અને ધીરે ધીરે તેના પતિનો ધંધો પણ સારો ચાલવા લાગ્યો અને તેમને ગુમાવેલું બધું પાછું મળી ગયું અને ત્રણેય બહેનો ખૂબ જ ખુશીથી સાસરિયામાં રહેવા લાગી. મિત્રો, આ રીતે આપણા જીવનમાં સ્નાન ખૂબ જ મહત્વ બની ગયું છે, એટલા માટે આપણે દરરોજ સવારે વહેલા સ્નાન કરવું જોઈએ. સવારે આઠ વાગ્યા પછી સ્નાન કરવું અશુદ્ધ માનવામાં આવે છે. આ રીતે ભગવાન વિષ્ણુને સ્નાનનું મહત્વ જણાવ્યું છે. મને આશા છે કે તમને આ વાર્તા પસંદ આવી હશે. વિડીયોને લાઈક અને શેર કોમેન્ટમાં જરૂરથી લખી દેજો.